નોટ આપવા અપીલ. લલિત વસોયાએ પ્રચાર માટે પૈસા આપવા માટે અપીલ કરી છે. લોકોને ઓછામાં ઓછા એક રૂપિયો ફાળો આપવા માટે અપીલ કરી છે. લલિત વસોયાએ બેંક એકાઉન્ટનો ક્યુઆર કોડ જાહેર કર્યો છે. લોકોએ આપેલા પૈસાથી ચૂંટણી પ્રચાર કરશે લલિત વસોયા.
હું સૌથી આર્થિક રીતે નબળો ઉમેદવાર છું. કોંગ્રેસ પાર્ટીની સ્થિતિ, બેંક એકાઉન્ટો સીઝ થતા ચૂંટણી ફંડ પણ પાર્ટી તરફથી મળવાનું નથી, ત્યારે ચૂંટણીમાં મારી સામેના ઉમેદવાર સક્ષમ મજબૂત છે, પાર્ટી મજબૂત છે આર્થિક રીતે, ત્યારે ચૂંટણીની જરૂરી વ્યવસ્થા કરવા માટે નાણાંની પણ જરૂર પડે અને મેં મારા કાર્યકર્તાઓ, મતદારો પાસે વોટ સાથે નોટ માંગ્યા છે. વિશ્વાસ છે કે મારા મતદારો મત તો આપશે જ, પણ સાથે સાથે મને ચૂંટણી લડવા માટે એક રૂપિયાથી લઈ અને સો રૂપિયા સુધીનું ફંડ પણ આપવાના છે. અને એટલા માટે મેં મતદારોને અપીલ કરતો વીડિયો આજે મેં મારા ફેસબુક પેજ ઉપર અપલોડ કર્યો છે.
સૌરાષ્ટ્ર.